ભરૂચના સ્વામિનારાયણ મંદિરમાં બોમ્બની અફવા મિલકત વિવાદમાં ભાઈએ કર્યો કંટ્રોલ રૂમમાં ફોન પોલીસે આરોપીને દબોચ્યો ભરૂચના જારેશ્વર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરને લઈને ગંભીર અફવા ફેલાવવાના કેસમાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે તોસિફ આદમ પટેલ નામના શખ્સે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને માહિતી આપી હતી કે રાત્રે એકથી બે વાગ્યા દરમિયાન ચાર વ્યક્તિઓ મંદિરને બોમ્બથી ઉડાવી દેશે આ માહિતી મળતા જ એસઓજીના પીઆઈ એ એ ચૌધરી અને ભરૂચ શહેર સી ડિવિઝનના પીઆઈ એવી પાણમિયાના નેતૃત્વમાં પોલીસની ટીમો સક્રિય થઈ હતી બોમ્બ સ્ક્વોડને પણ તાત્કાલિક બોલાવવામાં આવી હતી પોલીસે મંદિરની તપાસ કરી હતી અને ફોન કરનાર વ્યક્તિની શોધખોળ શરૂ કરી હતી તપાસ દરમિયાન આરોપી ભરૂચ રેલવે સ્ટેશન પાસેથી મળી આવ્યો હતો પોલીસ પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે તેના ભાઈઓ મિલકતમાં તેને ભાગ આપતા નથી અને તેના બનેવી પણ તેને હેરાન કરે છે આ કારણે તેણે તેઓ ઉપર પોલીસ કાર્યવાહી કરાવવાના ઈરાદે તેણે પોલીસને આ ખોટી માહિતી આપી હતી બોમ્બ સ્ક્વોડે મંદિરની તપાસ કરતાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી આરોપીએ જાણી જોઈને લોકોમાં ભય અને ગભરાહટ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હોવાથી તેની વિરુદ્ધ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે માહિતી કોઈ ખોટી મેસેજ કે કોઈ ખોટી અફવાઓ કોઈ પણ પ્રકાર ને ફેલાવે તો તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી આવે હવે આવી જ એક એવો બનાવ બને છે જેની અંદર ભરૂચ પોલીસ કંટ્રોલ ખાતે તેમજ ડિઝાસ્ટર કંટ્રોલની અંદર એક અજાણ્યા ઈસમ દ્વારા એવો કોલ કરવામાં આવે છે અને કોલમાં એવું જણાવવામાં આવે છે કે જાડેશ્વર ખાતે રહેલ સ્વામિનારાયણ મંદિરને રાત્રે એકથી બેના સમયગાળાની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવે છે તો આવી જેવી માહિતી મળે છે તે તરત જ માહિતી મળ્યાના થોડાક જ સમયની અંદર એસઓજીની ટીમ કે જે એસઓજી પીઆઈ કે ચૌધરી તેમજ ભરૂચ સિટી સી ડિવિઝનના પીઆઈ કેવી પાણમિયા તેમજ ડોગ સ્કોડ છે બોમ્બ સ્કોડ છે જે સંપૂર્ણ ટીમનું એક બનાવી અને સંપૂર્ણ ટીમને મંદિર તરફ રવાના કરવામાં આવે છે અને ત્યાં તેનું તરત ચેકિંગ કરવામાં આવે છે જ્યારે બીજી બાજુ જે અજાણી ઈસમનો કોલ આવેલો હતો તે નંબરની તપાસ હાથ ધરવામાં આવે છે અને તે તપાસ હાથ ધરતા એવું ખ્યાલ આવે છે કે તે વ્યક્તિ હાલ ભરૂચના રેલવે સ્ટેશન ખાતે જણાય આવે છે તેને ત્યાંથી લાવી અને તેની પૂછપરછ કરવામાં આવે છે તો તે પોતાનું સૌપ્રથમ પોતાનું નામ જણાવે છે કે જે તોસીફ આદમ પટેલ અને જે ભરૂચ જિલ્લાનો જ રહેવાસી છે જ્યારે તેને ડિટેલમાં પૂછપરછ કરવામાં આવે છે તો તેવું જણાવે છે કે તેનું અને તેના ભાઈઓનું એટલે કે પારિવારિક તકરાર ચાલતી હોય છે અને જે તેના જ પરિવારના સભ્યોને ફસાવી દેવા માટે આવા કાવોદરા માટે ખોટો પ્રકારનો કોલ કરવામાં આવેલો હતો જેની અંદર જે પોતે જ એવું સ્વીકારે છે કે જેની અંદર આવું ગોમ કે તેને સંબંધિત આવી કોઈ પણ હકીકત ત્યાં ખરેખર નથી જે માત્ર બીજાને ફસાવવા માટે જ એણે આવી રીતનો કોલ કરેલો હતો અને સાથે ને સાથે જ્યારે આ ટીમ મંદિરની અંદર ચેકિંગ કરવા જાય છે ત્યારે તે કોઈ પણ પ્રકારની માહિતી કે બોમ્બ જેવી કોઈ સંદિગ્ધ વસ્તુઓ મળી આવતી નથી અને હાલ આરોપીને અટક કરી અને આરોપીની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે